અમરેલી જિલ્લામાં યુવા પશુપાલન વ્યવસાય કરી લાખો રૂપિયાની કમાણી કરે છે. યુવાઓ સારી નસલની ગીર ગાય તેમજ ભેંસ રાખે છે અને દૂધ ઉત્પાદન મેળવે છે. ગીર ગાયની સૌરાષ્ટ્રમાં લાખો રૂપિયાની કિંમત છે અને દૂધની કિંમત સિત્તેર રૂપિયાથી સો રૂપિયા છે. ગુજરાતમાં જુદા જુદા પ્રકારની ગાય જોવા મળે છે, જો કે તેમાં ગીર ગાય વધુ પ્રખ્યાત છે, પરંતુ કપિલા ગાય પણ વિશેષ મહત્વ ધરાવે છે. દામનગર ગામના પશુપાલક રાખે છે. એક પોઈન્ટ એકાવન લાખ રૂપિયા જેની કિંમત છે અને આ ગાય રોજનું સોળ લીટર દૂધ આપે છે. આપણી હિન્દુ સંસ્કૃતિમાં ગીર ગાયનું અનોખું મહત્વ છે. ગાયના દૂધમાં સુવર્ણ એટલે કે સોનાના અંશ હોવાનું સંશોધનમાં સામે આવ્યું હતું. અમરેલી જિલ્લામાં અનેક વ્યક્તિઓ પાસે શ્યામ કપિલા, શ્વેત કપિલા તેમજ ગીર ગાય જોવા મળે છે. દામનગર ગામના પશુપાલક પ્રદીપભાઈ પરમાર ગીર ગાય રાખે છે અને આ ગાયની કિંમત લાખો રૂપિયા છે. પ્રદીપભાઈ પરમારે જણાવ્યું હતું કે પોતે ગ્રેજ્યુએશન સુધીનો અભ્યાસ કર્યો છે અને હાલ પશુપાલનનો વ્યવસાય કરી રહ્યા છે. વ્યવસાયમાં ગીર ગાયનું સમગ્ર ભારત દેશમાં વેચાણ કરે છે અને ગીર ગાયની લાખો રૂપિયા કિંમત પણ બોલાય છે. તેમણે જણાવ્યું હતું કે પોતાની પાસે ગીર ગાય છે જેની કિંમત એક લાખ એકાવન હજાર છે અને આ ગાય સોળ લીટર દૂધ આપે છે.